નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું dhoran છ, વિષય સંસ્કૃત, પાઠ ચાર, સંખ્યા. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રકરણ ચાર, સંખ્યા. પ્રશ્ન એક, આપેલા અંકોને શબ્દમાં લખો. ઉદાહરણ તરીકે એક તો એકમ, ચાર તો ચત્વારી, આઠ તો અષ્ટમ, દસ તો દસ, છ તો ષટ, નવ તો નવ, અગિયાર તો એકાદશ, બાર તો દ્વાદશ, સાત તો સપ્ત, પાંચને પંચ અને ત્રણને ત્રીણી. તો આ રીતે જે છે સંસ્કૃત શબ્દ લખવામાં આવે છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક ઉપર જરૂરથી ક્લિક કરી અને મુલાકાત લેજો, જેમાં ગણિત ગમ્મત, ગણિતની પ્રવૃત્તિઓ, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, ગણિતની ટૂંકી રીતો, ધોરણ છથી આઠના તમામ વિષયની સ્વાધ્યાય પોથી, પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય અને ઘણું બધું છે, તો તેની તમે જરૂરથી મુલાકાત લેજો. ચાલો અભ્યાસ આગળ શરૂ કરીશું. પ્રશ્ન બે, આપેલી સંખ્યાને અંકમાં લખો. એક ચત્વારી તો એને કહીશું ચાર, બે ષટ તો છ, ત્રણ અષ્ટ તો આઠ, ચાર દ્વાદશ તો બાર, દસ તો દસ, નવ તો નવ, ત્રીણી તો ત્રણ, પંચ તો પાંચ, એકાદશ તો અગિયાર અને દ્રે તો બે. તો આ જે છે અંકો અને શબ્દ એ બંનેમાંથી બે બે માર્કનું પૂછાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તો તમે જરૂરથી કરી લેજો. પ્રશ્ન ત્રણ, આપેલા ચિત્રો ગણી સંખ્યા શબ્દમાં અને અંકમાં લખો. તો અહીંયા ચિત્રમાં છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, તો આવશે આઠ. આઠને સંસ્કૃતમાં કહેવાય અષ્ટ. ચકલીઓ છે બાજુના ચિત્રમાં, ચાર ને ચાર આઠ ને બે દસ. આ રીતે ગણવાની, જેથી કરીને પરીક્ષામાં ભૂલ થાય નહીં. ગણતરી કરીને કરેલ જવાબ ક્યારેય ખોટો પડતો નથી, એટલે ગણતરી કરવી ખૂબ જ જરૂરી છે. દસ તો સંસ્કૃતમાં કહેવાશે દસ. તેના પછી છે ચાર ને ત્રણ સાત ને આઠ ને નવ તો નવ, તો સંસ્કૃતમાં નવ. બાજુમાં ઊંટ છે, પાંચ ને પાંચ દસ ને બે બાર, તો બાર છે એને કહેવાય દ્વાદશ. તેના પછી ચિત્ર આપેલા છે પાંચ ને ચાર નવ, દસ ને અગિયાર, બે એકડે અગિયાર તો કહેવાય એકાદશ. આ જ અહીંયા ફરીથી લખેલું છે.
પ્રશ્ન ચાર, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. ઉદાહરણ તરીકે પાંડવો કેટલા હતા? તો પાંચ હતા, એટલે પંચ પંચ. એક, રિક્ષાના કેટલા પૈડા હોય છે? તો ચાર હોય છે, એટલે લખ્યું ચત્વારી. બે, અઠવાડિયામાં કેટલા વાર હોય છે? સાત વાર હોય, એટલે એ સંસ્કૃતમાં લખ્યું સપ્ત. ત્રણ, બકરીના કાન કેટલા છે? બકરીના બે કાન હોય, તો લખ્યું દ્રે, તો જવાબ આવશે દ્રે. બસને કેટલા પૈડા હોય? તો ઘણી બસને ચાર પૈડા હોય અને જો મોટી બસ હોય, ટ્રાવેલ્સ બસ હોય તો છ પૈ છ પૈડા પણ હોય, એટલે બંનેમાં બંને જવાબ સાચા છે. પાંચ, બ્રહ્માજીના કેટલા મુખ છે? તો બ્રહ્માજીના ત્રણ મુખ છે, એટલે ત્રેણી. આ સંધિમાં સાચું છે શબ્દમાં, એટલે આ લખજો. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દ ચોરસમાંથી સંખ્યા શોધીને તેની ફરતે લીટી કરો. તો આવશે નવ, અષ્ટ, સપ્ત, દસ, ચત્વારી, સત, એકાદશ, દ્વાદશ, ત્રીણી અને દ્રે. તો તમે રાઉન્ડ કરી લેજો. અને એક રહી ગયું એકમ. એકડાના ક્રમ પ્રમાણે જવું હોય તો આવશે એકમ, દ્રે, ત્રીણી, ચત્વારી, પછી પંચ નથી, છઠ, સપ્ત, પછી અષ્ટ, નવ, દસ, એકાદશ અને દ્વાદશ. તો અહીંયા જે આપેલા હતા તે જ આપણે ત્યાં લખેલા છે, તો તે તમે સારી રીતે લખી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને બીજા કેવા વિડીયોની તમારે જરૂર છે. આ ઉપરાંત ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એટલે કે વિડીયોની લિંક નીચે મોર આપેલું હોય, M O R E more શબ્દ આપેલો હોય છે, એની ઉપર ક્લિક કરશો એટલે બીજા વિડીયોની લિંક તમને ખુલશે. અથવા તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્લેસ્ટ પ્લે લિસ્ટમાં જશો તો પણ વિષય વાઇઝ તમને દરેક વિષયના વિડીયો અને સ્વાધ્યાય પોથી બધું તમને ત્યાંથી પણ મળી જશે. વિડીયો જોવા બદલ તમારો આભાર. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો, બાય.